સુરતમાં વધી રહેલી ચોરીની ઘટના વચ્ચે ડિંડોલી વિસ્તારમાં નવી બંધાતી બાંધકામ સાઇટ પરથી લાખો રૂપિયાની કિંમતના લિફ્ટના સામાનની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોરને ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યો છે. surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 can Damor, નાયબ પોલીસ કમિશનર ઝોન 6 રાજેશ પરમાર અને મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન એનપી ગોયલ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ ડિટેક્ટ કરવા તેમજ અટકાવવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હોય, તેથી ડિંડોલી પીઆઈ આરજે ચુડાસમા અને સેકન્ડ પીઆઈ કે ચૌહાણની ટીમ પીએસઆઈ એલએચ મસાણીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. તેના નામ હેડ કોન્સ્ટેબલ જયદેવ ગોકુળભાઈને મળેલી બાતમીના આધારે ડિંડોલી ખાતે નવી બંધાતી પ્રયોશા જ્વેલ નામની બાંધકામ સાઇટ પરથી 4,78,000થી વધુની કિંમતના લિફ્ટના સામાનની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોર મૂળ મધ્યપ્રદેશના અમલનેર, હાલ કાપોદ્રા એલએચ રોડ પર બાપા સીતારામ નગરમાં રહેતા પરેશ ઉર્ફે પરિયો ચંદ્રકાંત ચિત્તેને ઝડપી પાડી તેની પાસેથી ચોરેલા 4,78,000થી વધુની કિંમતના લિફ્ટનો સામાન કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.